મિત્રો, જય શ્રી કૃષ્ણ અને આપ સૌને પહેલાં તો નૂતન વર્ષાભિનંદન સાથે નવા વર્ષના રામ રામ. અને નવું વર્ષ આપનું આપની મનોકામનાઓ પૂરું કરનારું રહે અને એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય અને સાથે સાથે જે અધૂરી ભરતી છે એ ભરતી પણ પૂરી થાય અને આવનાર નવા વર્ષની અંદર એક મહિનાની અંદર દરેક ઉમેદવાર મિત્રો નવા વર્ષમાં એક નવી નોકરી મેળવે એવી શુભકામનાઓ સાથે ખાસ વિનંતી કરવાની છે કે જો આ ભરતીની અંદર તમને બે જિલ્લા સિલેક્શન કર્યા છે તો સ્થળ પસંદગીમાં ખાસ ધ્યાન રાખજો. સ્થળ પસંદગી તમે કરશો અને બંને જિલ્લામાં જો સ્થળ પસંદગી કરશો તો કદાચ એ સીટ વેઇટિંગમાં ન બતાવે અને કદાચ તમે એક જિલ્લામાં કરો તો એ સીટ વેઇટિંગમાં બતાવી શકે. એટલા માટે કોઈનું આવનારું નવું વર્ષ સુધારવા માટે, આવનારું એની પણ દિવાળી સારી જાય અને આવનાર કોઈ ઉમેદવાર નોકરીએ લાગે એટલા માટે તમને તમારી મહેનતથી જે બે જિલ્લા મળ્યા છે ભલે મળ્યા, પરંતુ આગામી સમયની અંદર જગ્યા ન બગડે એ આપણી ફરજ અને આપણું કર્તવ્ય છે. તો એ સમજીને આપણે કોઈ એક જ જગ્યાએ સ્થળ પસંદગી કરીશું અને એ સાથે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અને સકળ વિશ્વની તમામ આધ્યાત્મિક શક્તિને પ્રાર્થના કે અને ઈશ્વરના ચરણોમાં વંદન કે તમને આવનારું વર્ષ ખૂબ સુખ, સમૃદ્ધિ, ફળદાયી અને આરોગ્યમય રહે. જય હિન્દ, જય ભારત.